ચાલો, બધાને જય સ્વામિનારાયણ. ઘેરે પહોંચી ગઈ ખબર નહીં દીકરીઓને શું છે, તો મને કે લાઈવમાં જ તમારે હારે વાત કરવી છે. શું વાત કરવી હશે હું વિચારું છું. ત્રણ ફોન આવી, મેં શું વાત કરવી, તો કે ખબર લાઈવમાં જોઈન્ટ થવું જ બસ ઈ કે. છોડી શું છે ખબર નહીં. બધાને જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આરું ક્યાં વહી ગયો? આરું કેમ એને ન્યા નેટ પ્રોબ્લેમ છે કે શું હે ખબર નથી પડતી. જય સ્વામિનારાયણ. બોલો બોલો બોલો, કોને બોલ?
કેમ છો?
મજામાં મજામાં. એવી મીઠી ને બોલે. બોલો બોલો.
કેમ, સારું છે?
ના, તમાર વગર નથી સારું, બોલો.
અમને નથી ગમતું.
એમ
અમને તમારા વગર નથી ગમતું એટલે કીધું કે લાઈવ કરો.
તો હું નહીં આવું તમ તારે હમણાં.
ના રે ના બાપા, તમારા વગર આશ્રમ સૂનું સૂનું છે.
એવું ન હોય, આ બધા નથી સાચવતા?
હા, બહુ જ સાચવે છે, જમવાનું સાચવવાનું બધા દીકરીની જેમ સાચવે છે બધા.
તો પછી શું રે, શું કરો બીજું, શું ચાલે?
હા હા, બસ આ હોમવર્ક કરતા હતા બધા.
હોમવર્ક કરતા હતા?
હા.
ભણવાનું કેવું ચાલે?
હા, મસ્ત. આવા અમને દાતાશ્રી મળ્યા એના માટે ખૂબ ખૂબ આભાર. આવી રીતે દાતાશ્રી અમને મળતા રહેશે તો અમે વિદેશ સુધી ભણી શકશું. એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર.
વાહ ભાઈ વાહ. ભણવું છે તમારે? મેં કીધું નહીં ભણવું, ઘેરે જ આવવું.
બહુ જ.
મને તેમ કે તમારે ઘેરે જ આવવું છે.
ના.
તો આઈ નહીં ભણવું?
હા.
એવું? ભાનુ ક્યાં? ભાનુ ક્યાં?
ભાનુ.
શું ભાનુ? જય સ્વામિનારાયણ. તું તો મસ્ત થઈ ગઈ. અમારા ભાનુ એવી છોકરી હે ને કાજલ ભાભી, અને આની મમ્મી છે ને એ માંથી વાન માંથી માં મોટી થઈ. 3 વર્ષની હતી ને તે દિન રોડ ઉપર મૂકીને વહી ગયા. કઈ જોઈ ભાનુ? હે, ભણવાનું કેવું છે?
મસ્ત.
મસ્ત, સરસ. બોલ બીજું બોલો શું?
આજે આશા દીદી જીયાનો બર્થડે છે.
એવું? જીયાના કેટલીક વાર બર્થડે આવે?
ત્રિવેદી જીયાનો.
કઈ કેટલી જીયા હે ઈ મને નથી ખબર. ક્યાં એ જીયા?
બે જીયા જીયા.
Happy birthday. હું આવીશ ત્યારે કેક લઈ આવીશ હો.
Thank you.
હું આવીશ ત્યારે કેક લઈ આવીશ હો.
તમારા આશીર્વાદ આપો.
આશીર્વાદ બસ તમે ભણી ગણીને ખૂબ આગળ વધો, નામ આશ્રમનું રોશન કરવાનું છો.
કરી શકતે.
મારે એવું જોવું કે દેશમાં નોકરી, તમને મસ્ત ભણી ગણીને આગળ વધવાનું, વિદેશ આવવું હોય તો વિદેશ પહોંચાડીશ હો, પણ ભણવાનું. તમારા થકી બીજી 5 દીકરીઓ ભણવી જોઈએ આગળ, એવી એક સાંકળ બનાવવાની. તમે આગળ જાવ ને મો. શું ચાલે બીજું?
બસ મજા ચાલે. આવા આશીર્વાદ આપતા રહેજો બધાને. દાતાશ્રીને પણ કેજો અમને મળવા આવે અહિયાં.
હા, દાતાશ્રી નો તો ખૂબ ખૂબ આભાર. ત્યારે જ તમે બધા ભણો છો.
હા, એમના લીધે જ આપડે બધા છીએ.
ઈ નો તમારો પ્રેમ બાળકોને બિગાડી દે છે. બોલો, ક્યાં ઓલી જીયા ક્યાં?
ઓલી જીયાને બોલા. જીયા.
જય સ્વામિનારાયણ.
બોલો.
જય સ્વામિનારાયણ.
તમારો અવાજ વહી ગયો. આવું થઈ ગયો, બોલ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું કરો બધા?
કઈ નઈ, જઈએ મોજ મસ્તી.
હે?
મોજ મસ્તી, મજા આવે છે.
ભગવાનને થાળ ધરાવો છો?
હા, રોજ ધરાઈએ છીએ.
હે?
ધરાઈએ છીએ રોજ.
રોજ ધરાવો છો?
હા.
આરતી ટીસ્યુ દે ને મને.
હા, રોજ આરતી.
ભાભી, એક ટીસ્યુ દ્યો ને.
રોસો નહીં.
આશા દીદી, રોશની.
ભાભી, એક ટીસ્યુ દ્યો.
આશા દીદી, આશા દીદી, રોસો નહીં, ચૂપ થઈ જાઓ. એમાં ના રોવાનું હોય. અમને તમારી બહુ યાદ આવે, આવતા રહો પાછા અહીંયા અત્યારે. પાછા આવતા રહો.
હજી થોડાક દિવસ પછી હો.
જલ્દી આવતા રહેજો.
આટલો ખર્ચો, આટલી ટિકિટ બગાડીને આટલો ખર્ચો કરીને આવી, થોડાક દી રોકાવ ને મારા પરિવાર પાસે.
હા, તો પછી રોસો નહીં, ચૂપ થઈ જાઓ.
હે? તમે રોજ બધા યાદ આવતા હોય.
અમને તમારી બહુ યાદ આવે, આવતા રહો. ચૂપ થઈ જાઓ, રસો નહીં, પાણી પી લો.
આજ કોનું જમણવાર હતું?
આજે આજનો પ્રસાદ મંજીભાઈ ભીખાભાઈ પરમાર તરફથી હતો આજનો પ્રસાદ.
મંજીભાઈ ભીખાભાઈ પરમાર તરફથી.
અચ્છા. આશ્રમ ક્યાં આવે?
આશા દીદી, આપણે અહીંયા કામ કરવાનું
જો આમાં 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 પૂછે, આશ્રમ ક્યાં આવ્યો, બોલો બધા.
રાજકોટ, અમદાવાદ.
તું આવી ગયો. કાલે બહુ મસ્તી કરતો હતો ને મારી. આમ જો, આ છોકરીઓને તાર ભણવા લઈ આવવાની છો. બહુ મસ્તી કરતો હતો ને, જો આવી ગયો તું. ભાઈ, એને સત્સંગ રાખવાનો ને ભગવાન રાખવાના ને ભણવાનું, ભગવાન રાખવાના ને ભણવાનું, બધું ભેગું.
હા,
સત્સંગ તો બધા પૂજા કરો છો?
આપણે ભણવાનું, સત્સંગ બત્સંગ બધું કરવાનું, ભજન ભજન.
હે, પૂજા કરો છો?
શું? હા.
છે ને રવિવારે બધા એક સાથે પૂજા કરી દઈને મને વિડીયો મોકલજો, હું જોઉં હો. આજે ભગવાનને શું થાળ ધરાવ્યો હતો?
શાક, પૂરી, છાસ, દાળ ભાત, લાડવા.
અને જોવો, તમારા માટે મસ્ત ત્યાં લાઈબ્રેરી બનશે, જેમ તમારા માટે તો બનશે, આડોશ પાડોશમાં બીજા જિલ્લામાં જે પણ વિદ્યાર્થીઓને ભણવું હશે આગળ, એવા બધા પુસ્તક દેશ વિદેશથી મગાવવાના છે. બહુ મસ્ત લાઈબ્રેરી બનવાની છે.
સરસ.
દાનવીર દાતાના સહયોગથી. તો thank you કહી દેજો, હું બધું નામને આપીશ.
હા, thank you.
તમે બધા ભાગ્યશાળી છો કે આવા બધા દાતાશ્રીઓ છે.
હા, અમે બહુ ભાગ્યશાળી છીએ.
પણ ભણવાનું હો, નહીતર મને જો મને લાડ લડાવતાય આવડે ને ખીજાતાય આવડે હો.
એટલે દાતાશ્રીને, હા, એટલે દાતાશ્રીને, હા.
નહીં ભણો તો ઈ મને પેલા જોશે. ભલે આપડે માર્ક્સ થોડા આવે, એનું કઈ નથી, આપડે કોઈ સાથે સરખામણી નથી કરવાની કે એને 99 આવ્યા તો આપણને 99 આવવા જોઈએ. ભણવાની સાથે સાથે નોલેજ હોવું જોઈએ.
હા.
નકરું ભણે કામ નથી, સાથે સાથે જનરલ નોલેજ જોશે. એમાંય બધા ધ્યાન આપવાનું હો.
હા.
વાતું તો બિલકુલ નહીં. આપડે પંચાયતમાં તો જો આ વિદેશની જેમ ન્યાય પંચાયત જ નથી, એટલે પંચાયતમાં ટાઈમ જ નહીં કાઢવાનો. જેને જે કેવું હોય ભલે કે. એક પ્રભુને ને એક આપણને બેને ખબર હોવી જોઈએ કે આપડે ક્યાં સાચા ને ક્યાં ખોટા. હે, દુનિયાના સર્ટિફિકેટ થી તો જીવવાનું જ નહીં જીવન.
હા. હમ.
ભલે આપડે ઓછા માર્ક આવે હો, એવું નથી કે આટલા 99 99 જોઈએ, એવું નથી, પણ નોલેજ પૂરું જોશે. બધું નોલેજ હોવું જોઈએ. કેટલા દેશ છે, કેટલી નદી છે, એવું એવું બેઠા બેઠા ને આવું બધું જોવાનું બધું આવે છે પુસ્તકમાં.
હા.
હ, કઈ કન્ટ્રીમાં જવું હોય તો કેવી રીતના બધું આગળ વધવાનું, એ બધું ફોલો કરવાનું હો. આપડે લેપટોપ આવી જ ગયા છે ને, હું આવું એટલે લેપટોપ ચાલુ જ કરવાના છો. એમાં બહુ બધું નોલેજ હશે. મસ્ત ભણવાનું.
મજામાં?
મજામાં, તમને યાદ કરું.
કેવી તબિયત પાણી? તબિયત પાણી કેવા?
તબિયત સારી છે. ફરું ને તમને રોજ યાદ કરું દિવસમાં 5 થી 7 વાર, મારી દીકરીઓ મારી દીકરીઓ કરીને તમને બધાને યાદ કરું.
જાડા થઈને આવજો. થોડાક તાજા માજા થઈને આવજો.
પણ હું 2 વર્ષે આવી છું તો થોડોક ટાઈમ રોકાવ ને.
થોડાક તાજા માજા થઈને આવજો.
તો ટેન્શન નહીં હોય ને તે દી તાજી થઈ જાય. જ્યાં સુધી જિંદગીમાં મને મગજમાં ટેન્શન હોય ને ત્યાં સુધી હું નહીં થાવ.
ટેન્શન નહીં રાખવાનું, ટેન્શન છોડી દેવાનું.
એ છૂટી જાય ધીરે ધીરે બધું, પણ તમે બધા આગળ જાશો ને એટલે ધીરે ધીરે છૂટી જશે.
હમ. હા, અમે આગળ વધીશું ભણી ગણી.
બસ ભણવાનું સરસ મસ્ત. આપડે કોઈના આમ ધ્યાન નહીં, આ પંચાયતમાં તો આપવાનું જ નહીં, કેતો તો ને કેતી તી માં તો જિંદગીમાંય નહીં.
હા, એટલે હા. હમ.
ઈ તો શીખવાનું જ નહીં. હો.
હા, એટલે ફક્ત ભણવાનું જ.
મસ્ત ભણવાનું, બીજું નોલેજ શીખવાનું, જનરલ નોલેજ બહુ શીખવાનું. ભણવાનું તો ઠીક, ઈ તો તમારે ડિગ્રી પૂરતું, જોબ પૂરતું જોશે, પણ જનરલ નોલેજ પેલું જોશે.
હા, એ શીખીએ જ. હા.
હ, બધું બધી હજી ખમું આપડે બધી ભાષા શીખવાની છે.
હા.
એક ગુજરાતી નઈ, બધી ભાષા ને આપડે બોલાવશું બધાને. કેમ કે આપણા આશ્રમમાં જે દીકરીઓ ને કઈ પાછી ન પડવી જોઈએ, બધી ભાષા શીખવાની છે.
હા, આપડે આશ્રમની બધી છોકરીઓ ભણી ગણીને આગળ વધશે.
ધીમે ધીમે. આ બધા એવા દાતાશ્રીને આપણે વાત કરશું, જેથી કરીને બધા આપણી સાથે જોડાશે અને ખૂબ તમારે બધાને આગળ વધવાનું.
હમ. હમ.
એને મા બાપ નથી, એને એના મા બાપ ભગવાનના ધામમાં ગયા હોય ને આત્માને શાંતિ મળે અને ન્યાય એના આત્મા રાજી થાય.
હા.
જેના મમ્મી છે, પપ્પા છે, એ ઘેરે બેઠા રાજી થાય, એવું જીવન જીવવાનું.
હમ.
બીજું કઈ નહીં, જીવનમાં એવું જ જીવવાનું.
આપડે આશ્રમ બધી છોકરીઓ આગળ વધશે, દીકરીઓ.
આ બસ ભણવાનું, બીજી લાઈન ન જોઈ કઈ આપડે. એ ફેન ફતુર ની બધું એક સાઈડ, ઈ આપડે અત્યારના કલ્ચર પ્રમાણે આપડે નથી, ભલે આપણને બધા એમ કે દેશી, પણ આપડે ખોટા ફેન ફતુરમાં નહીં, એક આપણું કેરિયર બનાવવાનું, આપણા પગભર થઈ જાય ને એ જ સાચું કન્યાદાન છે.
હા. હમ.
પછી તમારી જિંદગીમાં તમારી રીતે જીવો તો ચાલે. એવું સુખ દુઃખ આવે ને તો તમે એને તમે પગભર હશો ને તો આગળ વધશો.
હા.
જો આ વિદેશમાં ઈજ છે બધા નોલેજ. એ લગ્નની ઉતાવળ ન કરે કે કોઈ પણ ઉતાવળ ન કરે, પેલા એનું કેરિયર બનાવે.
હા, એટલે અમે ભણી ગણીને આગળ વધશું.
જયારે એના મા બાપ પૂછે કે હું શું કરું, તો કે અમે સાંભળો પેલા, જો એના અહીંયા કેવું બધા મા બાપ પૂછે કે હવે મેરેજ, તો ઈ એમ કે અમે અમારે જયારે મેરેજ કરવા છે ને અમે જયારે રેડી થશું ને ત્યારે તમને સામેથી કેશું.
વધશો ને બધા ભણી ગણીને.
એટલે આપણે ક્યાંય પડવાનું નથી, આપણે આપણા કેરિયરમાં પડવાનું.
હા.
આપણે આપણું કેરિયર બનાવવાનું જિંદગીમાં છે ને, ગમે એવી ઠોકર લાગે ને તો આપડે આપણા પગ ભર ઊભા રહી હકી ને એવું આપણું જીવન બનાવવાનું.
હા.
હો.
હા.
ઈજ ભેગું આવશે. બોલો બીજું.
ધ્યાન રાખજો તમારું.
તમે આવો પછી, તમે આવો પછી મળવા આવી, ચોક્કસ આવજો. Proud you daughter, thank you બધાને. હા ગોપીબેન, દીકરીઓ બહુ ડાયું છે કઈ એટલે જ મૂકીને આવું ને, નહીતર આવું નઈ ને. ઋષિભાઈ જવાના છે પીઝા ખવડાવવા, કેદી જવાના એ ખબર નથી હવે. 50, અમારી 50 દીકરીઓ છે, આવજો મળવા. તો કોઈને જમાડવું હોય, આ જો અત્યારે તહેવાર ચાલે છે, શ્રાવણ મહિનો છે ને એમ થાય કે અમારી દીકરીઓને જમાડવી છે, તો ચોક્કસ મને કોલ કરજો. મારો નંબર છે 9081719923, 9081719923, એ મારો કોન્ટેક નંબર છે. ચાલો હવે સુઈ જાશો ને કે ભણવાનું છે હજી?
ભણવાનું.
કેટલા વાગ્યા સુધી?
હે?
10.
અચ્છા, પછી સ્કૂલે સવાર જવાનું ને?
હા.
કોઈ રજા નથી રાખતા ને? તો ભલે. ચાલો, હા, બધા જય સ્વામિનારાયણ.
હા, ચલો, સાચવજો તમારી તબિયત પાણી.
હા.
સારું, ચલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામી. તને કેમ છે?
હા, બસ સારું, મજામાં. તમે?
ગમે તને?
બહુ જ.
એ
બહુ જ ગમે છે.
બોલ બીજું.
કઈ નઈ, તમારી તબિયત સાચવજો ને જલ્દી ઘરે આવતા રહેજો.
હા, ભલે.
હા, મારું ઘર જ છે, બીજા આ બધા અહીંયા મમ્મી પપ્પા બધા જ છે.
કોણ મમ્મી પપ્પા? તારે મમ્મી નથી?
હા, મમ્મી પપ્પા નથી, પણ તમે બધા મમ્મી પપ્પા જેવું જ સાચો છો ને.
Thank you. શું કે આ બધા?
હા, એમાં શું Thank you.
શું માનસી?
શું થયું?
માનસીને કેવું ભણવાનું?
જય સ્વામિનારાયણ. માનસી સુધરી ગઈ આશા દીદી.
ડાઈ થઈ ગઈ?
હા.
તો તાર માટે ગિફ્ટ એક અલગ થી લાવીશ. તું ડાઈ થઈ ગઈ ને તો હો, તાર માટે અલગ થી ગિફ્ટ આવશે હો.
હા.
પછી મને કમ્પ્લેન ન આવી જોઈએ પાછી કોઈની.
હા.
હો. આનો તારો અવાજ વૈધો
દ્રષ્ટિ.
કે હજી ઝીણું ઝીણું ગુણ ગુણ જ કરસ? બોલવાનું તો જોશથી, સામે વાળા એમ કેવા જોઈએ આમ ધીમે ધીમે ક્યાંય કોઈ દુનિયામાં સાંભળશે જ નહીં.
પણ નીકળતા ત્યાંથી શું કરું?
તાર જોશથી બોલવાનું.
બોલાતું જ નથી.
હે?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારું ધ્યાન રાખજો.
હા, તમે બધા છો પછી શું ધ્યાન રાખવાનું, આટલા બધા છો તો.
જલ્દી પાછા આવતા રહેજો.
રોતા નહીં હવે.
હે?
રોતા નહીં, અમે અહીંયા બધા મજામાં જ છીએ.
હા. ઓ ચશ્મા, એ ચશ્મી શું કરે?
ત્યાં કેટલા બધા સાચવવા વાળા છે. સાચી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તું ઈ ડાઈ થઈ ગઈ?
હા.
હે?
હા.
ખાવી નથી ને હવે કઈ?
ના ના.
તો ભલે.
જો આ કિંજલ કે મને દેખાડો.
હે, તને ગમે કિંજલ?
કિંજલ કે
તાર કેટલો વજન વધ્યો? તાર ગાલ બહુ ગટ્ટા થઈ ગયા. હે? 1 કિલો વધી ગયો? સરસ સરસ, લ્યો.
સારું, સાચવજો તમારી તબિયત હો.
હા, ભલે હો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આશા દીદી.
બોલ બોલ.
શરદી થઈ તમને?
હા, મને થોડીક શરદી થઈ ગઈ છે.
દવા લઈ લેજો.
દવા ભગવાન આપડા, હું દવા લેતી જ નથી ને, આપડા ભગવાન. થઈ જશે બરોબર. થોડુંક વાતાવરણ કાલ પવનમાં ગયા તા ને, કાલ પવનમાં ગયા તા ને બહાર એટલે.
હા, જલ્દી આવતા રહેજો.
પછી ફોન કરજો અમને. અને જલ્દી આવતા રહેજો.
શું કયો?
જલ્દી આવજો.
હજી તો વાર લાગશે, આવીશ તો હજી વાર લાગશે.
હા.
આટલો ખર્ચો કરીને થોડુંક રોકાવ ને એમ. મને તમે યાદ તો આવો જ છો, એવું નથી કે નથી આવું, પણ આટલો ખર્ચો કરીને આવી મારા પરિવાર પાસે રહું ને થોડોક ટાઈમ એમ, બીજું કઈ નહીં.
હા.
હમ.
હા.
એટલે બીજું કઈ નહીં.
હા.
ભલે લ્યો, ચાલો લેફ્ટ થઈ જાવ હો. જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
શું બીજલ? મજામાં હો. અમારે જો ચાલો બધાને જય સ્વામિનારાયણ. શું બનાવે? શું બનાવે? હે
ભરેલા રીંગણાનું શાક ને રોટલા, રોટલી, ખીચડી.
બીજલ બનાવશે? હે બીજલ, આમ જો, તું બનાવીશ?
હા, હું બનાવીશ.
માર માટે?
તમારા માટે.
હું રીંગણા નથી ખાતી ને 4.5 મહિના.
તમારા માટે બીજું.
બીજું બનાવીશ? ભલે હાલો. હમણાં બધા જોબેથી આવી જશે. એક જ રસોડે રસોઈ બને, 17-18 વ્યક્તિ હોય. રમીલાબેન મજામાં છું, એકદમ ઓકે છું, કોઈ પ્રોબ્લેમ નથી. ચાલો બધા જય સ્વામિનારાયણ. મજામાં, એકદમ મજામાં. આ શું જોવે? સારું, તું રમસ એમ? શું જોસ? ચાલો બધાને ગુડ નાઈટ. અમાર તો હજી દિવસ છે અને રસોઈ બને છે. તમારે તો ત્યાં રાત થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ બધાને, જય સ્વામિનારાયણ, શુભ રાત્રિ બધાને. તમે બધા ઉઠો ને ત્યારે અમે સુઈ, એટલે થોડોક ડિફરન્સ છે, એટલે એવું બધું થાય. પછી ઇન્ડિયા આવશું ત્યારે પાછું આપડે રેગ્યુલર સમય ત્યારે મળશું બધા. એટલે ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. ભગવાન સૌનું મંગલ કરે.